નમસ્તે મિત્રો, આજે આપણે સૌ જાણીએ છીએ કે દરેક ક્ષેત્રમાં કે નોકરી રોજગારની બાબતમાં વિજ્ઞાનલક્ષી શિક્ષણની જરૂરિયાત વધારે છે. કેટલાય વાલી એવા છે કે જે પોતાના બાળકને ધોરણ 10 પછી સાયન્સમાં ભણાવવા માગે છે, પણ અભ્યાસના વધારે પડતા ખર્ચને લીધે આગળ ભણાવી શકતા નથી. ત્યારે વધુમાં વધુ પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ સાયન્સમાં એડમિશન લે અને ધોરણ 12 સુધીનો અભ્યાસ પૂરો કરે એ માટે આવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન સહાય આપતી યોજના ગુજરાત સરકારે શરૂ કરી છે, જેનું નામ છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. આ યોજનાનો લાભ કોને કોને મળી શકશે, કોને નહીં મળે, આ માટેના નિયમો શું છે, કઈ રીતે લાભ મળશે, આ તમામ માહિતી માટે વિડીયો એન્ડ સુધી જોઈ લેજો, જેથી તમારા દરેક પ્રશ્નના જવાબ તમને મળી રહેશે. તો વધુ સમય ન લેતા let's start video. મિત્રો, આ યોજના હેઠળ ધોરણ 11 અને 12 મળીને 2 વર્ષમાં કુલ 25,000 રૂપિયાની સહાય સરકાર તરફથી ચૂકવવામાં આવશે. આ માટે એક પણ વધારાની પરીક્ષા આપવાની જરૂર નથી. આ યોજનાની બીજી વિશેષતા એ છે કે આ દીકરા અને દીકરી બંનેને આ યોજનાનો લાભ મળી શકશે. એ પણ સીધા બેંક ખાતામાં જમા થઈ જશે. ધોરણ 11 અને 12 ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની શાળામાં ભણતા હોય કે પછી સીબીએસઈ બોર્ડની કોઈ શાળામાં ભણતા હોય તો પણ આ યોજનાનો લાભ મળશે. બીજી એક અગત્યની વાત કરી દઉં કે સરકારની આવી જ એક યોજના છે નમો લક્ષ્મી યોજના, જેમાં દીકરીઓને ધોરણ 9થી 12 સુધી ભણવામાં સરકાર તરફથી કુલ 50,000 રૂપિયા જેટલી સહાય મળે છે. આ યોજના વિશે વિગતવાર જાણવા માંગતા હોય તો વિડીયોની લિંક આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો. આ યોજનામાં પણ એક પણ વધારાની પરીક્ષા આપવાની જરૂર નથી. હવે વાત કરીએ નમો સરસ્વતી વિજ્ઞાન સાધનામાં આ યોજનાની સહાય કઈ રીતે મળશે. તો આ યોજના હેઠળ જૂન 2024થી જે નવું શૈક્ષણિક વર્ષ શરૂ થાય છે ત્યારથી આનો અમલ શરૂ થશે અને ત્યારથી જ, એટલે કે જે તે વર્ષમાં એડમિશન લેતાની સાથે જ જૂન મહિનાથી અથવા તો જુલાઈ મહિનાની 10 તારીખ સુધીમાં દર મહિને બેંક એકાઉન્ટમાં સરકાર તરફથી આની જે રકમ છે 1000 રૂપિયા એ જમા થઈ જશે. ધોરણ 11માં જૂનમાં ભણવાનું ચાલુ થાય ત્યાંથી 10 મહિના સુધી દર મહિને 1000 એટલે વર્ષમાં 10,000 મળશે. ત્યાર પછી આવી જ રીતે ધોરણ 12માં જૂનથી લઈ અને 10 મહિના સુધી દર મહિને 1000 એટલે એ વર્ષમાં પણ બીજા 10,000 મળશે. અને આવી રીતે ધોરણ 11 અને 12 2 વર્ષના મળીને કુલ 20,000 રૂપિયા મળશે. બાકીના જે 5,000 રૂપિયા છે એ વિદ્યાર્થી જ્યારે ધોરણ 12ની બોર્ડની પરીક્ષા પાસ કરશે ત્યારે એના ખાતામાં જમા થઈ જશે.
આવી રીતે કુલ 25,000 રૂપિયાની સહાય સરકાર દ્વારા સીધી મળવાની છે. વાત કરીએ કે કોને કોને લાભ મળશે, તો આ યોજના માટે સરકારે જે લાયકાતના ધોરણ નક્કી કરેલ છે એમાં સૌથી પહેલી લાયકાત એ છે કે ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં ઓછામાં ઓછા 50% અથવા તો એનાથી વધુ ગુણ મેળવેલા હોવા જોઈએ. જેમને 50%થી ઓછા પર્સન્ટેજ હોય એમને આ યોજનાનો લાભ નહીં મળે. ધોરણ 9 અને 10 જેમણે સરકારી અથવા તો ગ્રાન્ટેડ માધ્યમિક શાળામાં જેમણે અભ્યાસ કરેલો છે એ તમામ વિદ્યાર્થીને આ યોજનાનો લાભ મળશે. પછી તે કોઈ પણ કેટેગરીમાં આવતા હોય, એમની આવક મર્યાદા ધ્યાનમાં લીધા વગર તમામ વિદ્યાર્થીઓને સરકારની આ યોજનાનો લાભ મળશે. અહીંયા દીકરો હોય કે દીકરી, તમામ વિદ્યાર્થીઓને લાભ મળશે, આ ખાસ સમજવું. નિયમ નંબર 3, જે વિદ્યાર્થીઓ સ્વનિર્ભર માધ્યમિક શાળા એટલે કે સેલ્ફ ફાઇનાન્સ શાળામાં, જેને આપણે પ્રાઇવેટ સ્કૂલ કહીએ છીએ, એમાં ધોરણ 9 અને 10 બંને અથવા તો કોઈ એક ધોરણનો અભ્યાસ કર્યો હોય તો એમને પણ આ સહાયની રકમ મળશે, મતલબ કે એને લાભ મળશે. પણ એના માટે નિયમ એ છે કે એમના કુટુંબની વાર્ષિક આવક 6 લાખ રૂપિયા અથવા તો એનાથી ઓછી હોવી જોઈએ. અહીંયા ખાસ ધ્યાન આપજો કે જે વિદ્યાર્થી સરકારી કે ગ્રાન્ટેડ માધ્યમિક શાળામાં ધોરણ 9 અને 10 ભણેલા છે એના માટે કોઈ આવક મર્યાદા લાગુ પડતી નથી. પણ જે ખાનગી શાળામાં એટલે કે પ્રાઇવેટ સ્કૂલમાં ભણેલા છે ધોરણ 9 અને 10, તો એમને જ આવક મર્યાદાનો નિયમ લાગુ પડે છે. બીજી કેટલીક અગત્યની સૂચનાઓ જોઈએ તો આ સહાયની રકમ લેવા માટે ક્યાંય ઓફિસે કે કોઈ કચેરીએ જવાની જરૂર નથી. સીધા જ વિદ્યાર્થીની માતાના બેંક ખાતામાં જમા થઈ જશે. જે વિદ્યાર્થીની માતા હયાત ન હોય તો એવા કિસ્સામાં વિદ્યાર્થીના પોતાના બેંક ખાતામાં આ રકમ જમા કરવામાં આવશે. એટલે અહીંયા આ એક પોઈન્ટ પણ ધ્યાન આપવાની જરૂર છે કે જે વિદ્યાર્થીઓ આગળ અભ્યાસ કરે છે તો એ વિદ્યાર્થીની માતાનું જો બેંકમાં ખાતું ન હોય તો એમણે વહેલી તકે બેંકમાં ખાતું ખોલાવી લેવું. બેંકમાં ખાતું ખોલાવવા માટે ફક્ત બે જ વસ્તુની જરૂર પડે છે, એક આધાર કાર્ડ અને બે પાસપોર્ટ ફોટો. બસ એક જ દિવસમાં ખાતું ખુલી જશે. સ્વાભાવિક છે કે પ્રશ્ન થાય કે આના માટે ફોર્મ ભરવા ક્યાં જવું, ક્યારે ફોર્મ ભરાશે? તો આ યોજનાનો લાભ લેવા માટે શાળા કક્ષાએથી જ કામગીરી થશે અથવા તો આને લગતી જે કંઈ સૂચના હશે એ વિદ્યાર્થી જે સ્કૂલમાં અભ્યાસ કરે છે એ સ્કૂલમાંથી એમને મળતી રહેશે. હવે કયા કિસ્સામાં સહાયની રકમ નહીં મળે તો એ પણ જાણી લઈએ. તો આ સહાય મેળવવા માટે વિદ્યાર્થીની દરેક મહિનામાં 80% હાજરી હોવી ફરજિયાત છે. આ માટે શિક્ષણ વિભાગ દ્વારા જે તે સ્કૂલની મુલાકાત પણ લેવાઈ શકે છે અને જે વિદ્યાર્થીની હાજરી અગાઉના મહિનામાં સરેરાશ 80% જળવાતી નહીં હોય તો એવા કિસ્સામાં સરકારની આ સહાય બંધ કરી દેવામાં આવશે.
કોઈ કારણોસર કોઈ વિદ્યાર્થી અધવચ્ચે શાળાનો અભ્યાસ છોડી દે તો પણ સરકારની આગળની સહાય નહીં મળે. ક્યારેક એવું બને કે ધોરણ 12ની બોર્ડની પરીક્ષા પહેલી ટ્રાયમાં પાસ ન થાય, તો જ્યારે પણ એ વિદ્યાર્થી પરીક્ષા પાસ કરશે ત્યારે બાકીના જે 5,000 છે એ રકમ એને મળી જશે. મોટાભાગની સરકારની યોજનાઓમાં એક નિયમ હોય છે કે જો તમે એક સહાયનો લાભ લેતા હોય તો બીજી કોઈ પણ સહાય ન મળે, પણ આમાં એવું નથી. માની લો કે કોઈ વિદ્યાર્થીને બીજી કોઈ પણ સરકારની યોજના હેઠળ સ્કોલરશીપનો લાભ મળતો હોય તો પણ આ યોજનાનો લાભ એને વધારાના લાભ તરીકે મળશે. ઉદાહરણ તરીકે એનએમએમએસ સ્કોલરશીપમાં મેરિટમાં આવે તો એ સ્કોલરશીપ પણ મળશે અને આ સ્કોલરશીપ પણ મળી શકે છે. મિત્રો, આશા છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના વિશેની માહિતી તમને આ વિડીયોમાંથી મળી ગઈ હશે અને તમને ચેનલ સબસ્ક્રાઇબ કરવા જેવી લાગે તો કરી શકો છો.